પ્રશ્ન નંબર એક, માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? Option A liver, option B ચામડી, ઓપ્શન સી જઠર, ઓપ્શન ડી આંતરડું. સાચો જવાબ ઓપ્શન બી ચામડી. પ્રશ્ન નંબર બે, માનવ શરીરમાં સૌથી મોટી આંતરિક ગ્રંથિ અને આંતરિક અંગ કયું છે? ઓપ્શન એ મગજ, ઓપ્શન બી ફેફસા, option C liver, option D પિત્તાશય. સાચો જવાબ ઓપ્શન સી લીવર. પ્રશ્ન નંબર ત્રણ, શરીરનું કયું અંગ સૌથી વધુ ઓક્સિજન વાપરે છે? ઓપ્શન એ હૃદય, option B liver, option C મગજ, ઓપ્શન ડી ફેફસા. સાચો જવાબ ઓપ્શન સી મગજ. પ્રશ્ન નંબર ચાર, સ્ટેપ્સ, જે માનવ શરીરનું સૌથી નાનું હાડકું છે, તે શરીરના કયા ભાગમાં આવેલું છે? ઓપ્શન એ નાક, ઓપ્શન બી કાન, ઓપ્શન સી મોં, ઓપ્શન ડી જીભ. સાચો જવાબ ઓપ્શન બી કાન. પ્રશ્ન નંબર પાંચ, શરીરનો સૌથી મોટો સ્નાયુ ગ્લુટિયસ મેક્સિમસ છે, જે ખાલી જગ્યામાં આવેલો છે. ઓપ્શન એ છાતી, ઓપ્શન બી સાથળ, ઓપ્શન સી નિતંબ, ઓપ્શન ડી ઘૂંટણ. સાચો જવાબ નિતંબ. પ્રશ્ન નંબર છ, માનવ શરીરમાં એકમાત્ર એવા ભાગનું નામ આપો જે પોતાની જાતે મરામત કરી શકતું નથી. ઓપ્શન એ વાળ, ઓપ્શન બી દાંત, ઓપ્શન સી નખ, ઓપ્શન ડી સ્નાયુ. સાચો જવાબ ઓપ્શન બી દાંત. પ્રશ્ન નંબર સાત, પુખ્ત માનવ શરીરમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ ત્રણસો ત્રીસ, ઓપ્શન બી ત્રણસો બત્રીસ, ઓપ્શન સી બસો છ, ઓપ્શન ડી ત્રણસો છ. સાચો જવાબ ઓપ્શન સી બસો છ. પ્રશ્ન નંબર આઠ, દુનિયામાં દુનિયામાં આંખો આંખનો સૌથી સામાન્ય રંગ કયો છે? ઓપ્શન એ વાદળી, ઓપ્શન બી શ્યાન, ઓપ્શન સી કથ્થઈ, ઓપ્શન ડી લીલો. સાચો જવાબ કથ્થઈ. પ્રશ્ન નંબર નવ, માનવ શરીરમાં કયું અંગ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે છે? Option A liver, option B સ્વાદુપિંડ, ઓપ્શન સી પિત્તાશય, ઓપ્શન ડી જઠર. સાચો જવાબ બી સ્વાદુપિંડ. પ્રશ્ન નંબર દસ, માનવ શરીરનું સરેરાશ તાપમાન કેટલું હોય છે? ઓપ્શન એ પચીસ સેલ્સિયસ, ઓપ્શન બી પાંત્રીસ સેલ્સિયસ, ઓપ્શન સી સાડત્રીસ સેલ્સિયસ, ઓપ્શન ડી બેતાલીસ સેલ્સિયસ. આનો જવાબ કમેન્ટમાં આપવો.